હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાનું છે કઠોળમાં સુકેલી ચોળીનું શાક. તો શાક આપણે સવારના ટિફિન માટે બનાવવાનું છે. તો સવારના ટિફિન માટે શાક બનાવશું તો આપણે કઠોળને એટલે કે ચોળીને રાત્રે જ પલાળી દેવી પડે, તો જ સરસ પલળીને સવારે શાક સરસ બને. તો આપણે ચોળીને સાંજે જ એટલે કે રાત્રે જ પલાળી દીધી હતી, એટલે સરસ ચોળી પલળી ગઈ છે. તો હવે આપણે ચોળીને બાફી લેવાની છે. ચોળીને આપણે કુકરમાં બાફી લેશું. અડધો ગ્લાસ જેટલું એમાં પાણી ઉમેરશું. બાફવામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને ચપટી જેટલી હળદર ઉમેરવાની છે. બરાબર મિક્સ કરશું મીઠું અને હળદર. હવે બે કે ત્રણ સીટીમાં આપણે ચોળી સરસ બફાઈ જાય છે. હવે બાફવા મૂકી દઈશું. બે કે ત્રણ સીટીમાં ચોળી સરસ બફાઈ ગઈ છે કે નહીં ચેક કરી લઈ. તો ચોળી સરસ બે ત્રણ સીટીમાં ચોળી આપણી સરસ બફાઈ ગઈ છે. આવી રીતના ચોળી ફાટી જાય ત્યાં સુધી આપણે બફાવા દેવાની છે. તો ચોળી સરસ આપણે બફાઈ ગઈ છે. હવે આપણે શાકનો વઘાર કરશું. ચોળીમાં પાણી છે એ કાઢવાનું નથી, આપણે શાકમાં જ યુઝ કરવાનું છે, એટલે પાણી જે છે એ કાઢવાનું નથી. શાકના વઘાર માટે બે મોટી ચમચી જેટલું તેલ મૂકવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરશું. સૌપ્રથમ રાઈ નાખવાની છે. રાઈ ફૂટી ગયા બાદ આખું જીરું નાખવાનું છે. ત્યારબાદ લસણનું આવી રીતના ઝીણું કટિંગ કરેલું છે એ નાખવાનું છે. ત્યારબાદ મીઠી લીમડીના પાંદ નાખશું. ત્યારબાદ હિંગ નાખવાની છે. ચપટી હળદર નાખશું. ત્યારબાદ ટુકડા કરેલા ટમેટા ઉમેરવાના છે. ટમેટાને આપણે બે મિનિટ તેલમાં જ નરમ થવા દેવાના છે.
તો બે મિનિટમાં જ ટમેટા આપણા સરસ નરમ થઈ ગયા છે, એક રસ થઈ ગયા છે. હવે આપણે મસાલા નાખશું. મસાલામાં આપણે ખમણેલું આદું નાખવાનું છે. અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું નાખવાનું છે અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે, જેનાથી શાકનો કલર સરસ આવશે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખશું. મીઠું આપણે બાફવામાં જો નાખ્યું હતું એટલે મીઠું સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે. મસાલા બધા મિક્સ કરીને બે મિનિટ ચડવા દેશું. બે મિનિટ હલાવશું એટલે મસાલા બધા ચડી જશે. હવે આપણે જે ચોળીને બાફી લીધી હતી એ ઉમેરી દેવાની છે પાણી સહિત. પાણી પણ જેટલું હતું એ બધું આમાં જ ભેગું જ ઉમેરી દેવાનું છે. બે મિનિટ ચડવા દેશું. પાણી બળી જાય અને તેલ બધું ઉપર આવી જાય ત્યાં સુધી આપણે ચડવા દેશું. તો પાણી છે એ ઉકળવા માંડ્યું છે અને તેલ બધું ઉપર આવી ગયું છે. હવે આપણે એક શેકેલું જીરું નાખવાનું છે. શેકેલા જીરાનો પાવડર નાખશું. લાસ્ટમાં આપણે લીલા ધાણા ઉમેરવાના છે. તો સુકેલી ચોરીનું શાક સરસ તૈયાર થઈ ગયું છે. વધારે રસો પણ નથી અને એકદમ શાક કોરું પણ નથી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો સુકેલી ચોળીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફક્ત પાંચ જ મિનિટમાં ચોળીનું શાક તૈયાર થઈ જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો સુકેલ ચોળીનું શાક. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.